તારીખ 27/7/2024ના રોજ શ્રી ધણી માતંગ દેવ મેડિકલ એન્ડ એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ અને થારુ પરિવાર વતી એમના બાણેશની 6 માસિક શ્રદ્ધાંજલિ નિમિત્તે શ્રી નવચેતન નંદજન મંડળ શાળામાં નોટબુક, પેન, પેન્સિલ, નાસ્તો વગેરે જેવી શિક્ષા ઉપયોગી વસ્તુઓનું દાન કરવામાં આવ્યું. અને સ્કૂલના બાળકો પાસેથી પણ સ્કૂલ વિશેની માહિતી લેવામાં આવી અને શ્રી ધણી માતંગ દેવ મેડિકલ એન્ડ એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટના સંસ્થાપક અને મહેશ્વરી યુવા સંગઠન કચ્છ જિલ્લાના ઉપાધ્યક્ષ શ્રી અક્ષય ભાણજીભાઈ કન્નરને પણ એમની સંસ્થાની માહિતી આપી અને કહ્યું કે એમની સંસ્થા કેટલા વર્ષથી અને કેટલું કામ કરે છે. અને થારુ પરિવારમાંથી બંસીલાલભાઈ માલસીભાઈ થારુને પણ પૂછ્યું કે કેવી રીતે તમે 6 માસિક શ્રદ્ધાંજલિ ઉજવી. બંસીલાલભાઈ થારુએ જણાવ્યું કે આજે અમે વિચાર્યું કે હોસ્પિટલોમાં પૈસા વેડફીએ છીએ અને ઘણી જગ્યાએ ખોટા પૈસા વેડફીએ છીએ, તો આજે એક પગલું શિક્ષાની આગળ વધીએ એવી જાગૃતતા ફેલાવીએ અને કંઈક ઉપદેશ આપીએ. અને શાળાના શિક્ષકો અને આચાર્ય શ્રી રસિકભાઈને પણ થોડાક શાળાના વિશે પૂછવામાં આવ્યું કે તમે કેવી રીતે સેવા કરો છો અને કેવી રીતે છોકરાઓને ભણાવો છો, તો સાહેબશ્રીએ પણ વિગતવાર સમજાવ્યું હતું.
અને આ સંસ્થાની શરૂઆત જે છે એ 1976થી સિનુગ્રા ખાતેથી થઈ હતી. એના પછી ભચાઉમાં વૃદ્ધાશ્રમ, જ્યાં કણે બધા વૃદ્ધો ત્યાં રહે છે, ખાય છે, પીએ છે, રહે છે. એના સિવાય પછી આપણે જ્યાં અત્યારે બેઠા છીએ તે સંકુલ 2004થી એની શરૂઆત થઈ માધાપરમાં વિદ્યાવિહાર તરીકે. ત્યાં કણે ધોરણ 1થી 12 છોકરા છોકરીઓ એકસાથે અભ્યાસ કરે છે. એના સિવાય બીજી અમારી એક કન્યા શાળા છે, જેમાં 1થી 8 ધોરણમાં દીકરીઓ અભ્યાસ કરે છે. અને સાથે હોસ્ટેલની પણ સુવિધાઓ છે, જ્યાં કણે દિવ્યાંગો માટે તદ્દન ફ્રીની સુવિધા આપવામાં આવે છે. એના પછી છે અમારો આઈટીસી બીઆરસી સેન્ટર છે, કે જ્યાં કણે છોકરાઓ 10 પાસ કે 12 પાસ થઈ ગયા અથવા તો 9 અથવા 8 ભણીને જેને આગળ અભ્યાસ નથી કરવો અથવા તો ફેલ થાય છે અથવા નથી કરવા માંગતા, તો એવા છોકરાઓ માટે અમે આઈટીસી આઈટીઆઈના કોર્સ, જેમ કે સિલાઈનું કામ છે, ઇલેક્ટ્રિકનું કામ છે, આવા કોર્સ પણ અમે એમને ત્યાં કણે કરાવીએ છીએ. દરજી કામ પણ એમને ત્યાં શીખડાવીએ છીએ. અને કચ્છ આખામાં અલગ અલગ શાળાઓમાં, અલગ અલગ ગામમાં જે વિકલાંગ બાળકો હોય છે, તો એ લોકો જે આ સંસ્થા સુધી નથી આવી શકતા અથવા પહોંચી નથી શકતા, પોતાના ગામમાં શાળામાં અભ્યાસ કરે છે, તો ત્યાં સુધી પણ અમારા જે જે પ્રવાસી શિક્ષકો છે કે જે સ્પેશિયલ શિક્ષકો છે વિકલાંગોના, તો તે ત્યાં સરકારની યોજના અંતર્ગત તે શાળામાં જઈ અને એ લોકોને પણ અભ્યાસ કરાવે છે. તો મોટે ભાગે અમારે આખા કચ્છમાં નવચેતન વિકલાંગોના વિકાસ અને ઉત્કર્ષ માટે કામ કરી રહી છે અને ગુજરાત સરકાર, ભારત સરકાર તરફથી પણ અમારા સંસ્થાને ઘણા બધા એવોર્ડો મળેલા છે. અમારા એ સંસ્થાના જે ટ્રસ્ટી છે કે જેમણે આ સંસ્થાનો પાયો નાખ્યો છે, લાલજીભાઈ પ્રજાપતિ, એમણે પોતાની લાઈફના ઘણા બધા વર્ષો આ સંસ્થાને આપ્યા છે. પોતે હજી આજની તારીખમાં પણ એ સંસ્થા સાથે જોડાયેલા છે અને બહુ બહુ સારું કામ કરી રહ્યા છે. એના સિવાય હિમાંશુભાઈ સોમપુરા છે મંત્રી, ખજાનચી છે ઝીણાભાઈ જે માધાપરના રહેવાસી છે. એના સિવાય ઘણા બધા ટ્રસ્ટીઓ છે અલગ અલગ, જે પોતાની રીતે પોતાનો ફાળો આ સંસ્થાને આપી રહ્યા છે. આ શાળાની ખાસિયત એ છે કે એક જ શાળામાં 5 કેટેગરી વિકલાંગતા ધરાવતા બાળકો જે છે એક જ ક્લાસમાં બેસી અને અભ્યાસ કરે છે. જેમ કે માનસિક ક્ષતિ ધરાવતા એમઆર બાળકો હોય, પછી અંધ બાળકો છે, પછી હાથ કે પગની જેને ખોટકા પણ છે એવા બાળકો છે, અને સાથે નોર્મલ બાળકો પણ માધાપરની આજુબાજુના અને અમારી શાળાની આજુબાજુના બાળકો પણ આ શાળામાં આવી અને અભ્યાસ કરે છે. તો એક જ ક્લાસમાં અને જેને સંમેલિત શિક્ષણ યોજના કહેવાય, તો એ 5 કેટેગરીના અલગ અલગ વિકલાંગના અને સાથે નોર્મલ બાળકો પણ એક જ વર્ગમાં બેસીને અભ્યાસ કરે છે. અને એ બાળકોને અમે મલ્ટીમીડિયાનો ઉપયોગ કરીને પણ વધારે ને વધારે એનો ઉપયોગ કરીને અમે શિક્ષણ કાર્ય કરાવીએ છીએ. સાથે સ્પોર્ટ્સની અને અલગ અલગ સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ પણ થાય છે, જેમાં અમારા બાળકો કચ્છમાં અને કચ્છની બહાર ગુજરાતમાં સંગીતમાં, સ્પોર્ટ્સમાં રાજ્ય કક્ષાએ અને નેશનલ કક્ષાએ પણ નંબર લઈ આવ્યા છે. છેલ્લે અમારી અંધક્રિયાની ક્રિકેટ ટીમ જે ગુજરાત ખાતે ફર્સ્ટ નંબર મેળવ્યો હતો જે ખેલ મહાકુંભમાં, અને એના સિવાય બેંગ્લોર ખાતે જે નેશનલ કક્ષાનો ફૂટબોલની ટીમનો જે ટુર્નામેન્ટ થઈ હતી એમાં પણ અમારા બાળકોએ, અંધ બાળકોએ ફૂટબોલ રમી અને પાર્ટિસિપેટ પણ કર્યો હતો. એટલે શિક્ષણની સાથે સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ અમે છોકરાઓને આગળ વધારી રહ્યા છીએ.
મારું નામ કેળાસિયા રમેશ માવજીભાઈ છે. હું ધોરણ 11માં અભ્યાસ કરું છું. મારું ગામ લોડાઈ છે. હું શાળા શ્રી નવ
તમે કેટલા વર્ષથી અહીંયા અભ્યાસ કરો છો ભાઈ?
2 વર્ષથી અને શાળાનું નામ શ્રી નવચેતન અંજન મંડળ છે. હું હોસ્ટેલમાં રહું છું. સારું જમવાનું મળે છે. શિક્ષક માતા પિતા તરીકે છે, ભણાવે છે, જાણે સારો વ્યવહાર કરાવે છે.
અભ્યાસમાં બહુ મને મજા આવે છે.
બેન, તમારું નામ અને તમારો પરિચય આપજો.
મારું નામ રબારી રિધિ છે. હું ધોરણ 11માં અભ્યાસ કરું છું. અહીંયા હું આ સ્કૂલ છે, હું હોસ્ટેલમાં રહી.
બેન, સ્કૂલનું નામ શું છે?
સ્કૂલનું નામ માધ્યમિક છે. ત્યાં અમે બસમાંથી આવીએ છીએ અને અહીંયા અમે ભણીએ છીએ, ત્યાં હોસ્ટેલમાં રહીએ છીએ. હોસ્ટેલનું નામ છે નવચેતન અંધજન મંડળ માધાપર. ત્યાં અહીં રહેવાનું પણ બહુ સારું છે, ખાવા પીવાનું તથા ભણવાનું બહુ સારું છે. અમે નોર્મલ બાળકો સાથે ભણીએ છીએ પણ અમને એવો અહેસાસ નથી થતો કે અમે વિકલાંગ છીએ. અમને બધી રીતે સપોર્ટ કરે છે બધા ટીચરો, બધા વિદ્યાર્થીઓ, બધી રીતે બહુ સારું સપોર્ટ કરે. Thank you.
Shri Navchetan અંધજન મંડળ માધાપરમાં છેલ્લા 9 વર્ષથી અભ્યાસ કરું છું. મારું નામ પરમાર દિલીપ રતનભાઈ છે. હું કીડિયાનગર રાપર વાગડથી આવું છું. અહીંયા અમને બહુ જ સારી રીતે શિક્ષણ મળે છે અને હું છેલ્લા 9 વર્ષથી છું, પણ અહીંયા ઘર જેવું બધું હોય છે. જેમ કે હોસ્ટેલમાં રહેવા, ખાવા પીવાની બધી સગવડો મળે છે અને સ્કૂલમાં પણ બેન શિક્ષક જે પણ હોય એ સારી રીતે શિક્ષણ આપે છે બાળકોને. હોસ્ટેલમાં પણ બધી અમને સેવા મળે છે, જેમ કે થેલા આપે, યુનિફોર્મ આપે, બૂટ આપે, એમ બધી વસ્તુ અહીંયા આપે જ છે અમને.
કોણ આપે છે ભાઈ?
ઘણા બધા એવા દાતારો હોય છે અથવામાં તો સંસ્થા એમના ખર્ચે બધી વસ્તુ ખરીદીને અમને આપે છે.
મારું નામ ચૌધરી પ્રકાશ છે અને હું શિવગઢથી ગામથી આવું છું અને અહીંયા 10 વર્ષ થયા મને અહીંયા બધું સારું છે. એ બધા શું કે નોર્મલ સાથે બાળકો ભણે સારું હોય. શિક્ષકો અમારી શું કે ગમે એ કાર્ય સહાય કરે.
ભણવામાં કેવું છે અહીંયા બધું, ખાવા પીવાનું?
હા, ભણવામાં ખાવા પીવાનું બધું સારું અહીંયા.
ભાઈ, તમારું નામ અને તમારો પરિચય આપજો.
મારું નામ ટંકારિયા વ્રજ જીતુભાઈ છે. હું મોરબીથી આવું છું. હું અહીંયા 6 વર્ષથી અભ્યાસ કરું છું. મારા શાળાનું નામ શ્રી નવચેતન અંધજન મંડળ છે. અહીંના બહેનો અમારા ઘરની જેમ રાખે છે. બહુ સારી રીતે શિક્ષણમાં, પ્રવૃત્તિમાં, પ્લસ અમારી હોસ્ટેલમાં હું રહું છું, એમાં અમને બહુ સારી રીતે રહેવા, ખાવા પીવા બધી રીતે બહુ સારી રીતે અમને સાચવે છે. ઘરની જેમ જ અમને બધી રીતે રાખે છે. અહીંયા ખાવું પીવું બધી રીતે અમને ઘરની જેમ જ રાખે છે.
મારું નામ અક્ષય ભાણજીભાઈ કન્નર છે અને આજે જયકુમાર જયંતિભાઈ ફફલની આજે છમાસિક શ્રદ્ધાંજલિ છે. એ નિમિત્તે બાબુભાઈ થારુભાઈને એમને વિચાર આવ્યો કે આપણે કાંઈક અલગ જ કરીએ. ભાઈ, હોસ્પિટલોમાં તો ઘણા પૈસા વેડફીએ છીએ, અલગ અલગ જગ્યાએ ઘણા પૈસા વેડફી નાખીએ છીએ, તો એક કદમ આપણે આગળ વધીએ શિક્ષણની ઓર. એટલા માટે શ્રી નવચેતન અંધજન મંડળ પ્રાથમિક શાળામાં અમે આવી અને નોટબુકો, બોલપેનો, ફળ ફ્રૂટોનો બધું વિતરણ કરી અને એક નવી પહેલ ચાલુ કરી છે બાબુભાઈએ. અમે એક સંસ્થા પણ ચલાવીએ છીએ.
કેટલા વર્ષથી
સાહેબ, આ અમે સંસ્થા કુલ 7 વર્ષથી સંસ્થા ચલાવીએ છીએ. આપણી રાહત દરે એમ્બ્યુલન્સો પણ ચાલે છે. પ્લસમાં કોઈને બ્લડ ડોનેશન, બ્લડ ખપતો હોય તો બ્લડની આપણે વ્યવસ્થા. મારું નામ અક્ષય ભાણજીભાઈ કન્નર છે અને આજે જયકુમાર જયંતિભાઈ ફફલની આજે 6 માસિક શ્રદ્ધાંજલિ છે. એ નિમિત્તે બંસીલાલભાઈ થારુ છે, એમને વિચાર આવ્યો કે આપણે કંઈક અલગ કરીએ, તો હોસ્પિટલોમાં તો ઘણા પૈસા વેડફે છે, એવી રીતના બધો વિચાર આવ્યો તો એક કામ કરીએ કે આપણે શિક્ષણની ઓર આગળ વધીએ. તો એટલા માટે શ્રી નવચેતન અંધજન મંડળ પ્રાથમિક શાળામાં અમે આવી અને નોટબુક, ફળ ફ્રૂટ અને બોલપેનો એનું બધું વિતરણ કર્યું છે અને બધો નવી એક પહેલ ચાલુ કરી છે. હજી આગળના પણ આખે દિવસમાં આજે પ્રોગ્રામ છે બધા.
મારું નામ મહેશ્વરી બંસીલાલ છે. હું માધાપરમાં રહું છું. આજે અમે મારા ભાણેજ એટલે જયકુમાર જયંતિલાલ ફફલ એની છમાનસિક શ્રદ્ધાંજલિ રૂપે આજે અમે અહીંયા ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ અને એક બીજી પહેલ કે દાતા તો ઘણા છે, પણ ઓમ દાતા આમ એક આપણો ભારતને છે કે પઢેગા ભારત તો આગે બઢેગા ભારત. એટલા માટે અમે આજે નવચેતન સ્કૂલ અંધજન મંડળમાં નોટબુક, પેન્સિલ અને પેનનું વિતરણ કરવા સાથે સાથે અમે ફ્રૂટનું પણ વિતરણ કર્યું છે. કારણ કે આપણા આગળની પેઢી છે એ ભણશે તો જ આગળ વધશે. આપણો ભારતનો એક કહાવતમાં પણ આવે છે કે બઢેગા ભારત તો આગે બઢેગા ભારત. એટલા માટે અમે એક કદમ આના પર ઉપાડ્યો છે. આગળ જતે અમે આ સેવાની કાર્ય કરતા રહીશું.